જય માતાજી મિત્રો, આજે દવા છોટવાની હતી આપણે મગફળીમાં, એટલે આપણે આયા બહાર. તાર તો આવતા તો ટ્રેક્ટરવાળા કીધું, ભાઈ ભાઈ, ટ્રેક્ટરવાળો આવી ગયો તો ને આપણે કીધું દવા લાવેલી પડી ગઈ, એટલે કીધું આપણે હવે ટોકા પાસે ભીડાઈને એને બેરલ ભરી નાખા અને પછી ઉપડે કીધું દવા છોટવા. તો કીધું ટોકા પાસે મેલી જાય મેલ, એટલે આપણે બેરલ ભરાઈ જાય અને આપણે પીવો પરો સા, અને એટલી ઘડી બેરલ ભરાઈ જાય પાસે લઈને નીકળો. અને આપણે લાવી દવા આળા બાળવાની હારા મોયલી. તમે ભાઈ જોઈ લો, આજ દવા છે આપણા પાસે હારા મોયલી લાવેલી છે. એટલે કીધું ખડ એકદમ સાફ થઈ જતું હોય. બધા બેરલ ભરાતું હતું ને બધા બેઠા હતા અને કીધું ભરાઈ જાય એટલે નીકળા. બેરલ ભરાઈ લ્યો ને ઉપડ્યા અહીંયાથી. આપણે એક ભાગમાં દવા હોય જે છોટવાની હતી ભાગમાં ઉપડ્યા ને શનેડો મારા હારે, શનેડા વગેરે મને ના ફાવે ને અમારા વગેરે શનેડા જ ના ફાવે. છેવટે પહોંચી ગયા અને ચાલુ કરી નાખ્યું દવા છોટવાનું. મન ભણન કરતા મારે એડે દવા ઘટાતી હતી, ઓ પાય પાય મચ્છી ઉડી જતી હતી, મેં મચ્છીની નાખેલી હતી અને પાછા સોટી ગયા ભાઈ. એક ભાગમાં કમ્પ્લેટ સોટાઈ ગઈ. મગફળી પીળી છે પણ એ કાળી થઈ જવાની ગેરંટી આલી છે ફૂલ. બાકી ના થાય તો પટ્યું. પાછો આપણે બીજું બેરલ ભરવાનું કર્યું ચાલુ અને પછી બેટરી બેસી ગઈ હતી મોબાઈલની, એટલે આપણે બીજો વીડિયો નેક્સ્ટ પાર્ટમાં આવશે. જય માતાજી.